મારો તો નંબર આવું ના હોય, આવું ના હોય.
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં તો ધક્કો મારો છો.
કાળિયો તું કે કાળિયો કરી ગયો છે.
અરે તારા ભા મોત પડે પાણીમાં હમણાં.
મારે તો ગયો આખો
આગળ તળાવ ભરેલું આવડું મોટું તમને દેખાય છે ને?
પણ ઉભો તો કર, ધક્કો મારી પડતો કર.
અરે ઉભો થાવ તો કોઈ
એ કાળિયો ઉભો કર.
અલે કાળિયા કાળિયા કોને કહીશ? કાળિયા કોને કહીશ? આ ટીપી લાગે હમણાં. ઉભો પાછો.
એ
અલે એ એ મને સમજાય છે ને? એ ભાઈ રાવ લે ભાઈ. એ મારા જોવા દે તું, મારા જોવા.
આખો દાડો લડતા લડતા રહો તમે, આખો દાડો જોવા જોઈએ કે લડતા લડતા રહેવાનું હોય.
એ પણ હારી આ કાળીઓ કાળિયો ત્યાંથી પાવડર લગાવી આવતો નહીં.
પણ
મોટે જોવા જાવું.
ટોટું આ ખાડો છે, ઊંડું છે, કાં તો દુબઈ જા તો ફળે જા, કોણ ઘેર જવાબ આલશે કો?
અરે મર્યા તો જ્યાં હોયથી આગા.
બધા એક ના એક.
કોક દાડો બહાર નીકળો ને તો કોક દાડો હરખી રીતે ઉભા રહેવું પડે.
હારું તમે જોઈ લેજો, માને જો બસ.
અલે મેં બીજું બધું ઠીક, પણ આ તો ગમ હું લડવું છે યાર. આ તો ધક્કા મારે.
હા કાળો, તમે પેલા આવ્યા તો તમે જોઈ લેજો.
લે યાર, તમે લડો નહીં યાર, જે કામ કરે કરો.
મારા જોઈ લેવા દો.
જો તમે વહેલા મરો છો, આમાં નહીં મરો છો બસ.
મારું છે.
અરે એ મન ના કહેતું કે ધોવા ના દીધું.
તો ધોતી બગડી લે.
લે લે તાર
ના, ચાલશે ચાલશે.
હારું જગ્યા રાખો.
એ ટોટા આવો હડો, મારો ધોતી બગડી હોય આ તો જોઈ લો.
હા, મારે ઠંડુ પડી લે.
એ આમ બહાર નીકળ, બહાર ડૂબાઈ જાય કોણ જવાબદારી લે? બહાર નીકળ.
આ તો કામ દાદા એમ કરી નાખે.
પકડ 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 પકડ.
એય પેલા પગ કઢાવા દે. અલ્યા આ ઠેંગા ધક્કુ મેલ્યું યાર.
મને પાણી પકડી ગયો હતો.
મેં તો ધક્કુ મેલ્યું ને, મેં ધક્કુ નહીં મેલ્યું.
એ મેલ્યું તાર.
તારો શું લે દારૂ થઈને દોડવું પડે તાણી.
ઉભો કરો.
બોરે હાલ બોરે બોરે.
અરે
પેલા ઉભો કર ઠેંગા.
એ બોરે.
રે હીરાબા, એ હીરાબા, એક કામ કરો. આ તો વાદળા જેવું હતું, આપણું પોલીસ વાળું જેવું, પણ ઘડો ઘટાડો કોક કરીને.
ના ના, પગ કાપવા પડશે આમ તો.
પગ ના કપાય યાર.
એમને
ના ના, રસ્તો કાઢે પેલા સાઈડમાં લઈ લે, સાઈડમાં લઈ લો, સાઈડમાં લઈ લો,
હાર્યું કાપો હાર્યું. એ સાકે
સાઈડમાં લઈ લો.
એ બરસાઈ જા પગ.
ના બચકાઈ લે.
બસ.
એ ઉતારો લે, કાઢો અરે.
કાઢીએ કાઢીએ તમે કાઢીએ કાઢીએ કાઢીએ.
એ મેલો એટલે મેલો
ઓનો ગાળો લાવો, ગાળો લાવો,
લે ગાળા, એ ગાળો.
લડો કાળો એટલે લઈએ.
ગાળો લેતા આવીએ.
શું કહું, કપાતા ગાળો લે નહીં તો
લે ભૂએ ગાડા લઈને આવું.
એ
સોના લે, કાઢવાનું છે, મારવાનું નહીં.
ઓનો કાઢવા નહીં. એ ઓને કાળું ખા, ઓને તો ડાયરેક્ટ જ પાણીમાં જ લઈ જવા પડશે.
આ બોય હાચું,
હોભળો, હું કહું, હવે આના જેવું કોણ થાય?
નવરાઈ દઈએ.
આપણે કારણ નહીં જવું, કાઢવાનું કોક કરો.
એટલે કોઈ કાઢો કે લે મને.
અલે અરે કોઈ ઓછો નહીં. ઓને પેલા તો ધૂળેટી રમાડી નાખો લે ઓને. અરે
નવરાઈ દઈએ
એ હાચું કહું.
ઓને અરે બીજી દમના હાથમાં નહીં આવે.
અરે ના, આના દયા નહીં પણ આપણે થોડી દયા રાખો. ના
ઓના પર તો દયા, ડોકાડ્યા પર દયા રાખવા જેવી જ નહીં.
ના, કાઢો કાઢો, હેડો. હવે પછી આના જેવું કોણ થાય? હોય તો હોય.
હું માનતો જ નહીં, આ ડોકાડ્યા તો બચાવવા જ નહીં, આવન તો બચાવવા જ નહીં.
કાઢો કે યાર, આ કાઢો યાર, કાઢો કે યાર.
લે આવ્યું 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 જાડુ આવ્યું આવ્યું, ભૂકી મારવાનું.
હવે તાતે કાઢો, કોક કાઢો, પછી કાઢો.
કોઈ દાડો કોઈનું સારું વિચાર્યું ને
નહીં વિચાર શું કરવાનું?
એટલે હવે આવો વિચાર બસ.
કેટલા દાડા આયા હતા?
કોકનું ખોટું કરો ને એટલે આ ખોટું થાય.
કોઈનું ખોટું નહીં કર્યું મેં યાર.
એક ફેર નવરાઈ દઈએ આવજો.
એટલે હાચું બોલ, હાચું.
આ કાઢો કે યાર, કાઢો કે
ના ડબો છે.
મેલન ચાલ, કાઢવાનું કરી હેડો.
કાઢો કી ના, એ બાય બાય લઈ જાઓ તમે બાય.
એટલે સોટિયા એ છોકરાને દવાખાને લઈ ગયેલા, દવાખાને લઈ ગયેલા.
અરે પગ નહીં કપાવો.
એને પગ કપાવવો પડશે, પગ કપાવવો પડશે, પગ તો કપાવવો પડશે ભાઈ. પગ તો હુરો હુરો તો નહીં લા દોડે તો તારે પગ તો કપાવવો પડશે ભાઈ.
લે એક્ટિવા આઈ, એક્ટિવા આઈ.
આ એક્ટિવા આવે, એક્ટિવા લે, એક્ટિવા બિહારો લે, એક્ટિવા બિહારો લે, એક્ટિવા બિહારો લે.
એક્ટિવા આવજો,
આપણે જઈએ અને ઓનો પગ કાઢવાનું કોક કરીએ, બરાબર? હવે જો આપણે ખાવું ને બધા હેરાન કરવા.
એ એક્ટિવા નાખો લે.
એ ઉતર લે,
આ એક્ટિવા આવ્યો ને તો
તું તો ઉતર યાર.
આડો ઘાલવાનો, આમ આડો ઓછી આડો ઘાલવાનો, ઓછી બે જણમાંથી પકડવાનો.
એક મારું
યાબા, હા, ના તો હું કાઢવાનું કોક કરો કે લે કહો
ઓના દવાખાને લઈ જવા પડે, એમ એમ તો નહીં નીકળે યાર. અરે જબરજસ્ત ફસાઈ રહ્યો યાર, પગ તો કપાવવો જ પડશે.
પગ કપાવવો પડશે.
કાવજી પગ નહીં કપાવો, કોઈ આઈડિયા કરો કે યાર.
તો હા, અમારે કા તારા મારા વિચારો તો
તું હા માર
તમે કો તમે કરો કો કે યાર.
પણ હું કરું છું, શાંતિ રાખ, શાંતિ રાખ.
આમ ઓ મજનુબા, તમે કો કરો.
લે ફસાઈને બેઠા પણ આપણે કે કાઢો.
તો
ઓ ખોડિયા, તું તો કો કરી યાર.
એ તું તારે આપજે.
કોડિયા, હું કહું તો એક કામ કરીએ તો ને આ પગ રહ્યો, દવાખાને જઈએ તો કાપશે અને આપણે હાથે કાપી નાખે શું ફેર પડે?
હમ કાપશે તો ખરી.
લે કપાવો નહીં, નહીં પગ માં નહીં કપાવો.
લે ફોન પસાઈ રહ્યો, શાંતિ રાખ કે
પકડ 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 પકડ, સમજા તો કોક આઈડિયા ખેંચજો આમ નેરા કરી.
છે ભાઈ.
એ લે મરી જા, લે અરે મરી જા.
એટલે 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 વાત તો આમાં કોઈ તૂટી જવું, તૂટી બૂટી જાય તો પછી હવે
એટલે આ બા પગ ભટકાઈ જાય યાર.
હાટકા ભાજી જાય ઓના અંદરથી
તો કામ કરો પણ તમે હા ને ત્રણ જણા આમ ખેંચા અને હું આમ ખેંચું નેહરા.
બોલો બોલો. તો બે મેળ ખા.
તો ખ્યાત
એ મજનુભાઈ, તમે એમ આવતારો.
હા, ઘણો પકડો કઈ નહીં.
લે બે ટોટીઓ પકડ લે ભાઈ તું.
એટલે એ આવ કોક નવો હા પોલા પોલા કાઢો યાર, પોલા પોલા.
કેવું છે શિખર, ચેવું પસાયો છે મને, ચેવો પસાયો છે, અરે અરે, ચેવો
હા,
હવે
પસાયો છે મને.
એટલે હીરાબા નહીં આવતો એ કશું કહો.
લે મન બગાડે છે.
શું કરશું? આને કાપવો જ પડશે યાર.
અમન બગાડ્યા તમે.
ખરેખર આ આ આ તો કૂતરા જેવું છે આ રહ્યું. હે,
અરે આ ખોટા હલવાઈ ગયા છે, જબરા હલવાના છે.
એક કામ કરો તો ભાઈ, એક કામ કરીએ તો આ એક્ટિવા વચ્ચે ઘાલીને કાઢીએ તો આ હોના જે પગ
તો કોક થાય
લે
ફસાઈએ એને ખેંચીએ
હા,
હા
તો કેવું રે કહો?
તો સારું રે, સારું રે.
હા, હારું હે.
જબર આઈડિયા લાવો તમે.
અરે ભાઈ, એક્ટિવા
હા, એક કામ કર ભાઈ, એક કામ કરજે આડું.
પણ ભાઈ હાથ જોયું બાજુ.
એટલે ભાઈ તારો ખર્ચો થાય હાલ દે છૂટું.
અરે બાકી હાલ.
તારો એક્ટિવા હો અરજી તો.
એ ભાઈ તારો કાઢવા દે ને ભાઈ, હાલ તમે જતો રહે
ભાઈ પગ કાઢવાનો.
સીધું કરો.
તો હમણાં રિહાઈ જા, હમણાં રિહાઈ જા હમણાં.
ડોહા ભાઈ હવે આવે ને પછી બેઠા ખાલી.
આ ડોહો તો અવિત્રો છે, કોઈ ઓછો
વાહ, કે ધક્કો મેલું પડો.
એવું બત્રી લખવાની બત્રી.
નહીં, ઓછા લાકડે બળે એવો નહીં ડોહો. આર્યો
બસ બસ રાખો ભાઈ.
થોડું આમ કરે, થોડું આમ લે.
હાલો આમ લાવો.
તારો
એ તારા કરજે તારે તારા
બસ બસ વચ્ચે બસ.
બોલે તો લે.
ખોડા ખોડા પકડાય પકડાય.
અલે એ એ ડોહા ભાડામાં બેઠા ભાગે યાર.
તારું એક્ટિવા નહીં ભાગે તો નહીં ભાગે, હાથથી કરીએ.
લે યાર, પણ એ હમણાં જ ખર્ચો કરાયો. એ ડોહા ભા ભા.
આવું કરે.
બરાબર બરાબર બરાબર, તમે પકડજો બરાબર. હવે ખેંચો
હા ક્યાં તો
ખેંચો, તે પકડજો.
અરે આવું ના હોય લ્યા.
એટલે
અરે આ તો બોલાવે લે, આ તો બધા ઊંઘીના લડશે.
અલે ઉભા રહો, ઉભા રહો, લે ઉભા રહો, હું બધાને કહું, ઉભા રહો, લે ઉભા રહો, ઉભા રહો. એક આઈડિયા માર ભાઈ.
શું આઈડિયા તાર જોડે?
સાહેબ તમે આ ડોહા પણ ઉતાર દો પેલા એક્ટિવા ઉપર.
આ તાફા આઈડિયા માં
હું કહું યાર શાંતિ રાખ.
તો બહાર કાઢો, બહાર કાઢો, બહાર
આ
બા બા બા
કાઢો.
ડો ચાલાક લાગે હો માં.
આ ડોહાને કાઢો બાર બાપડા.
બત્રી લાખની ઓલ્યા.
કાઢો કાઢો.
બરાબર બરાબર.
અરે કોઈ બુદ્ધિવાન બોલાવો.
એ ધોતી વાળી લે.
લે પડશે.
બસ મિલ દો.
ગોડા ગામમાં આવી ફસાઈ ગયો હું તો.
હું તમારે મારે એક ભાઈબંધ એવો હા, બધું હાથ ને પગ ચલાવે.
અરે
કેવો તમે તો બોલે, કેવો બોલાય એમ બોલે, હાલત બોલાવે.
કઈ તારા ઉતારી રાખો, શાંતિ રાખો.
બોલાય મોબાઈલ મારો છે.
લા મોબાઈલ
બોલા બોલે.
ઉભા રહો, હાલમાં ફોન કરી દઉં એને.
એ ખોટા પકડજી,
એ આવે એટલે બધું અમુક કરી નાખે, બરોબર?
બરોબર બરોબર બોલાવજી.
પછી થોડા પકડજી, માં હાથ પકડજી.
સત્તર બે નવ્વાણું.
મને મારો લે.
ઓય અલ્યા, લે બત્રી લાખની ડૂબું.
એટલે ભાઈ શાંતિ રાખો ઘણી વાર યાર.
પાટું લખણી છે હારી.
અરે નોમ એવું કામ છે.
હલો, એટલે વિવેકભાઈ, આપડે એક ભાઈ એક ભાને શું કહેવાય, પગ ઉતરી ગયો ને ઢેકડું ભરવાનું પગે, તે આવો ને તમે યાર જલ્દી.
હા બોલો બોલો. હા બોલો અમિતભાઈ. એવું હો? હા બોલો, ચોકણ આવવાનું?
જે આપડે શું કહેવાય ચોકણ આવવાનું, એ તો હું એડ્રેસ એ તો મેલ દઉં મોબાઈલમાં, પણ
નદીના નેચારે.
એ હારું, એ હારું હો.
આવી જોડો જલ્દી. એ હા જલ્દી આવો.
એ આયો આયો.
એ હા.
એ હા.
લે જલ્દી આજે લગા મરી જા.
ઉભા રહો, ઉભા રહો, બાપરે દુખાય દુખાય.
લે મિલકી લે, તું તો મારા યાર પગની તો પત્તર ફાડી નાખી યાર.
ઓનો તો કશું મદદ જ ના કરાવાય.
તાણી
આ તો હા કહું છું ને,
મેલન શા નહીં એડું આપણે આપણો ભલામણ શાંતિ.
હું તો બાબરે નાખી દો.
આવશે ચિયો કાઢા જોઈએ.
બા દુખાય.
આ ઘડિયેથી નહીં નીકળતું ને તમારથી નીકળે, કાઢો હાડો તાર.
એટલે આ બુદ્ધિવાન બોલાવો, બુદ્ધિવાન બોલાવો. આ તો બધી
હા અમિતભાઈ, હા બોલો બોલો.
આ વન પગ ચડાવવાનું
આ કાઢજો, અરે બહાર કાઢીને બતાવજો તમે.
આ છે તો જાણો ભાઈ.
આ તો પેલું હા
બત્રીસ લાખનું છે.
તું કાઢ નહીં યાર, પછી તમે બધી કા- કહાની ઘેર જઈને તો બધા કા- કાઢવા કર ને યાર.
કાઢજો.
એટલે આ કાઢવા નાખા ડોહા મરી જાય હવે તો લાડવાના.
વાત કહું એમાં
અરે એમાં હું વળી વાત કરવાની હોય વળી.
ક્યાં પચીસો રૂપિયા
પચીસો તો હું તમને ત્રણ હજાર રૂપિયા લાવી દઉં, પણ તમે ખાલી વોર કરીને કાઢી આલો.
એ હા હા
પાંચસો મારા હો. હા,
એ ગાઢ્યો યાર, તમે મેં તમે બોલાયા એના માટે
હા લે,
બરોબર.
કાઢિયાલા ભા દુખાઈ
કાઢવાના ત્રણ હજાર રૂપિયા ક્યાં છે?
તારા તઈ હજાર હોય લ્યા,
કાઢવાના તમ
કપાવવા પડશે.
કઈ ના હોય યાર.
તમારા બાપાને પોત થઈ આ તો કાઢવાના ત્રણ હારા કહેવાય.
હારું ભાઈ, ના કરે કોઈ, હું તો અમે તો આ હે હેલો.
એ બાપા ઉભારો ભારો એટલે એ તો ઉભારો ઉભારો કે યાર, તો હું કરું છું યાર.
બોલાય લે, હાલશે. એ એ પનોતી હાલશે હાલશે.
એ તો ત્રણ હજાર રૂપિયા મેં આપશું, તમે તારે કઢાઈ
હા હા
કાઢો હાલો.
કાઢી.
અમારે લંગડું થઈને ભરવું પડે ચાલશે.
એટલે
તમે કહેતા હું એનો પગ પકડી, તમે એના વોરથી કાઢો.
હા
અમાર પથ્થરને તે ઓગળી છે, નકર મુલ્યા કોઈ રૂપિયો ના આલું.
લે કાઢો કાઢો
એ તો હાલવો પડશે, હવે રૂપિયા હાલવો પડશે.
અલા ભાઈ ત્રણ હજાર લાવજો હો ભાઈ.
આસ્તે આસ્તે.
હા હા લે
અલે આ છે ભાઈ.
જો સોલાયો ને
ભાઈ ત્રણ હજાર તો ના લાવશું.
હા ઉભો રહેજો.
હાથની ગાડી લે,
હા અમારના
આ આ ઓય ઓય કોઈ થાય છે?
એ તો ઘણું થાય છે કે તું કા- કાઢવાનું કરી યાર.
હા બરોબર, પગ ઊંચો કરો.
સાચી સાચી નો.
સાચું સાચું ના.
લે પાજી ના નાખતો ભાઈ.
ઈ પાછી બટકાઈ ના જાય એડું હાનો. હા
હાય
જો ભાઈ.
હા વાહ રાજા વાહ,
નીકળી ગયો ને, નીકળી ગયો
વાહ રાજા વાહ.
વાહ રાજા વાહ,
ને.
નીકળી ગયો નીકળી ગયો.
ન્યાર્યો ન્યાર્યો ન્યાર્યો.
વયા વયા પપ્પી કર વયા.
ચોટીઓ હલવાઈ રહ્યો તો જબર.
જો ભાઈ ચપ્પલ
હા ના મૂર્ખા ડોહાઓ પેલા કોક મરી જાય યાર.
આ ત્રણ હજાર રૂપિયા હવે મેળ નહીં પડે હો.
આમાં કોક પૂછો.
ત્રણ હજાર રૂપિયા આવશે, ઘેર જઈને આવશે. અમાર તો ફોન થઈ ગયો, ઘેર જઈને આવશે.
હારું હારું હેડો હવે. અને હવે ના હવે તમે આપણે વાદળા જો કૂદકા મારવા નહીં ને, અમારે જેમ કોઈ હેરાન કરવા ના, એને આવી હાલત થાય પાછી.
હાલો.
આ ત્રણ હજાર રૂપિયા
એટલે ભા કેટલા પસણો થઈ યાર
અલ્યા આ ઠેકણે ધક્કુ મેલું તું યાર,
મેં કશું કંકોડા મેં ધક્કુ માર્યું નહીં, ઉપરથી
ધક્કુ મેલું તું. હા
અલે હવે વાત મને હેરાન કરતો તો હજી દોડે મને પાણી છોટી અને પેલા કમ પાણી કીધું ને પડે મસી સ્ટેજ ફેરવી ખબર ના
કઢાવરા.
બરાબર બરાબર.
પડે.
મને તો લાપટ લાપટ કરી.
સારું
એટલે ભા આ તમારી યાર આ વળી આટલી ઉંમર ના આટલી બધી મસ્તી ના કરશો,
કાયા
મેરો છે તો મેરો ચેક બીજો પડશે.
સમજો હવે થોડું.
હાલો ભાઈ, ભૂલથી માફ કરજો. હવે
આના પૈસા તને હજાર હાલવા નહીં ભાઈ.
ત્રણ હજાર લાવો.
ઘેર જઈને હાલો, હાલ લાય નહીં.
સારું હવે ત્રણ હજાર આલી દીધું.
એ ભાઈ
મારે પૈસાનું કોક કરીએ, પૈસા મેં લવરાયા જોડે રહીને તને.
હા હા પાંચસો પેલા ડોહા બનાવે, પાંચસો તારા
હાલ હું ઘેર જઉં તાન.
જો
હું ઘેર
ચલો ભાવ અને પૈસાનું કોક કરોડો
પૈસા આલો.
આ ઘેર જઈને હાલું યાર.
ધ્યાન નહીં, અમે તાત્કાલિક ના કાઢી આલ્યો.
હવે તો કશું લાવે નહીં ઘેર યાર.
હા તમને ઘેર પૈસા
હાર ભાઈ ઘર
ઘેર રાખો ને યાર.
બરાબર,
દિવાળી નો વાયદો બરોબર.
આ તમારી આ તો
પૈસા ઘેર જઈને આલ.
તમે તો જબર કરી યાર, મારે આબરૂ રાશી હો ગમે એવી.
એ હવે તો સોળ નીકળી ગયો યાર.
પણ જોવા તો દે યાર, તો પગ પગ ઉતરી ના જે હોય, જોવું છું ખાલી.
હા ઉતરી લે.
હા તો
હવે ડોબા શું કામ કર્યું
બસ બસ.
ના સરસ સરસ સાબા સાબા તમે બે જોવાની સાબા છે ભાઈ.
તો ભાઈ તાન? હા
હવે હું શું કહું એટલે ભાઈ ના હોય તો હવે અમે હેડીએ તાન.
હા લે. તો યાર છો આ આ પગ તો આપણી મોન- મોનતાથી નીકળે ને.
હવે એ ગેસ તમારે તો હોજ પડી ગયું.
હા.
એ મોનતા મોની હતી. હે.
હે,
તાણ હું યાર, એ તો મોની હતી, તમને નહીં કેવું.
આમ તો કોઈ મનતા મની હતી. એટલે કેવું પડે, આ તો યાર પગ નું વાત છે, તો પગ કપાવતે કપાવતે બચી ગયો તારો પગ યાર.
એ તો પેડા મને તો એકલો એકલો જઈને કરી આવ્યો.
એકલો એકલો હુલરી
એટલે ઘોડો લાવો કે યાર, એટલે ઘોડો લાવો યાર.
તારા માટે તોય ઘોડો લાવો યાર. પેલા ઘોડો ના હોય તો તોય લાવો કે તારા માટે ઘોડો તો લાવવો પડે.
તો બાદ નહીં આપો.
કોક કરો કાળું ભા તમે
એટલે ભરજો ભરો. આ હું ખોડો કરો કરો. આ પકડ, હાથ પકડજો.
પકડો તો નડો. લા
બે લે,
ઘોડો તો હા,
બેસ હેડ હવે બેસ.
બેસો બેસ.
આ ઘોડો હા.
તાણી ભાઈ આવ તાર.
લા ઘોડો તો ઘોડો તારે વાથી બે હાથી મતલબ રાખી યાર તું તો યાર.
પકડજે રાહુલ.
એ પકડી ગયા.
અને આ વાંચી પકડો હોય
વાત તો લે ભાઈ, ભોય ભોય મેલો, ભોય મેલો, ભોય મેલો.
એ
હા,
હવે તે હાજો થયો, તમે પકડવાની જરૂર નહીં.
હા તો
હવે બેસી જાવ એકલો. બેસ
બે હતા
જય જય
જવા દો હેડો.
જય જય લે.
જા હેડો.
હેલો,
બે હડો.
મારો કુણિયો રે નીકળી ગયો, આજ મારો કુણિયો રે નીકળી ગયો, કુણિયો નીકળી ગયો, મારો કુણિયો નીકળી ગયો, આજ મારો કુણિયો નીકળી ગયો, આજ મારો કુણિયો નીકળી ગયો.
લઈ લો થોડું બેઠો. હવે પગ લાંબો થઈ.
મારો ગુનો કાઢ્યા ખૂબ ખૂબ આભાર તમારો. હવે તમે આગળ હું ગીત ગાઉં છું.
અલે આ હેને હેને ભાઈ.
હા યાર, યાર.
તાણી ભાઈ હવે તો.
રે નીકળી ગયા, આજ મેરા કુણિયા રે નીકળી ગયા.
હા હા ડોરાડીઓ ડોરાડીઓ
એ અલે.
નાખજે મને હોય નાખજે. ના ગુની ગુની કરી દીધી.
નાખો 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 નાખો.
ના ના. લે હા, આપણે આપણે ઘેર.
હડો તાણી મને તો ઘોડિયો કઢાયો તો કેટલો નખરા કરી.
હે તો આ.